સાથે તમે જ તો અમારો ઉદ્ધાર કર્યો છે પ્રભુ, તમારા સિવાય અમારો અનાથોનો નાથ કોણ છે? મારો વાલો તું, તું હા હાથ પકડે મને રસ્તો બતાવો પ્રભુ, અમારા પાંડવોનો વંશ નીકળી જશે. પ્રભુએ કીધું છે, જ્યારે તમે મને પૂછ્યું છે તો હું બતાવું છું રસ્તો, અને તું કરી શકે એમ છે એટલે તને બતાવું છું. જો સાંભળ ભીમસેન, સાવધાન. આજે રાત્રે આ મધ્યરાત્રિનો સમય થઈ રહ્યો છે ત્યારે યુધિષ્ઠિરના કક્ષમાંથી draupadi નીકળશે, મારી સખી નીકળશે. એમના વાળ છૂટા હશે, એમણે અગ્નિના વસ્ત્રો પહેર્યા હશે અને એ સીધી જ આવીને ગંગાના કિનારે ઊભી રહેશે અને ત્યાં આવીને મોટી ચિતા ખડકાઈ હશે, એની પર ઊભી થઈને એ મહાકાળીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. હવામાં એના વાળ ઉડશે, એની લાંબી જીભ લાલ લાલ લપકારા મારતી લપકારા લેશે અને એના બે હાથ ઊંચા થશે અને અટ્ટહાસ્ય કરતી એની લાલ આંખો ગુમરાળી મારશે. ભીમસેન એવા સમયે એનું તેજ ધારણ કરીને એની નજર સામે કોઈ ઊભું ના રહી શકે, હું પણ નહીં. અને એવા સમયે તમારે એની સામે ઊભા રહેવાનું છે. ભીમે કહ્યું, પ્રભુ હું નહીં કરી શકું, જો તમે ના કરી શકો તો હું કેવી રીતે કરી શકું? એના તેજને હું કેવી રીતે ધારણ કરું પ્રભુ, મારાથી નહીં થાય. પ્રભુએ કીધું થશે. આગળ વધ્યા છે પ્રભુ અને કીધું છે કે જે સમયે ચિતા અગ્નિની ખડકાશે, ઉપર મહાજોગણી, મહાકાળી, મહાસરસ્વતી એવી ખપ્પર જોગણી બિરાજમાન થશે અને એની લાંબી જીભ નીકળીને બે હાથ નીકળશે, એક હાથમાં ખડક, એક હાથમાં ખપ્પર લેશે અને વાયુઓ એના વાળને આકાશ તરફ લઈ જશે. અને ત્યારે એ ખપ્પર જોગણી એક વાત પૂછશે, એક પ્રશ્ન પૂછશે, બોલ બોલ, કોઈ છે કાળા માથાનો માનવી? જે માંગે તે આપું. ને માં draupadi જ્યારે આવી રીતે પૂછશે કે માંગે તે આપું, ત્યારે ભીમસેન સાવધાન થઈને એમની સામે ઊભા રહેજો, થોડું અંતર રાખજો અને ત્યાં જઈને તમે વરદાન માંગજો કે માં દયા કર અને પાંચ પાંડવો સાથે એક કૃષ્ણ તારા ખપ્પરમાં નહીં, નહીં ને નહીં. હા, શું કહેવાનું? પાંચ પાંડવ, એક કૃષ્ણ તારા ખપ્પરમાં નહીં, નહીં ને નહીં.
અને એવા સમયે દ્રૌપદીનો ત્યાંથી પ્રવેશ થયો છે. જેવા માતાજી નીકળ્યા છે, દ્રૌપદીએ ખપ્પર જોગણીનું રૂપ ધારણ કર્યું છે. કાળા કેશ આકાશમાં ઉડી રહ્યા છે, જાણે વાદળો બની ગયા છે અને લાંબી જીભ લાલ લપકારા મારે છે. માએ અગ્નિનું રૂપ ધારણ કર્યું છે, નદીના કિનારે ઊભી છે માં ખપ્પર જોગણી અને એણે એક અવાજ ધર્યો છે. એક હાથે કપ્પર ઊંચું કરીને એક હાથે ખડક લીધું છે, લપકારા મારતા.